Audio Jungle. Audio Jungle.
જંબુસરની નવયુગ વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને રિસિપ્ટ આપવાના પ્રસંગે યોજવામાં આવ્યું વાલી સંમેલન. વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય દૂર કરવા માટે આપવામાં આવ્યું માર્ગદર્શન. ટ્રસ્ટના પ્રમુખ અને પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવ્યું સુંદર આયોજન. આવનારા થોડા દિવસોમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ એ થનાર છે, ત્યારે આ પરીક્ષાઓની તનતોડ તૈયારીઓ વિદ્યાર્થીઓ તો હાલ કરી રહી છે. દસ અને બારના વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં બેસવા માટેની રિસિપ્ટ આપવા માટેનો કાર્યક્રમ જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે આજરોજ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમની સાથે સાથે વાલી સંમેલન પણ યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓના વાલીને પણ વિદ્યાલય ખાતે બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પોતાની પરીક્ષા આપવા માટેની જરૂરી રસીદનું વિતરણ તો કરવામાં આવ્યું હતું જ, પરંતુ સાથે સાથે પરીક્ષા નિર્ભય રીતે આપવાનો અને પોતાનો આત્મવિશ્વાસ જાળવી રાખવાની સૂચનો કરતો વિશેષ પ્રકારનો કાર્યક્રમ એ શાળા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં આ ટ્રસ્ટના પ્રમુખ મહેશભાઈ સોલંકી તેમજ નવયુગ વિદ્યાલયના ઉત્સાહી અને સક્રિય પ્રિન્સિપાલ શ્રી હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા વિદ્યાર્થીઓને સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને પોતાની પરીક્ષા નિર્ભય રીતે આપીને ઉચ્ચ ગુણાંક પ્રાપ્ત થાય એવા શુભાશીષ પણ વિદ્યાર્થીઓને આ બંને મહાનુભાવોએ પાઠવ્યા હતા. જંબુસર નવયુગ વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આ પ્રોત્સાહન કાર્યક્રમનું આયોજન એ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને શાળાના આચાર્યને આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકગણોએ પણ ખૂબ સહયોગ પૂરો પાડ્યો હતો અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
સ્થાનિક અશ્વપ્રેમીઓ દ્વારા કરવામાં આ આયોજનને ત્રીસ ગામના અશ્વપ્રેમીઓએ સુંદર સહયોગ પ્રાપ્ત. આ આયોજનના કારણે ભવિષ્યમાં આનાથી વધુ સુંદર અને જોરદાર આયોજન એ શક્ય છે એવું આ આજના કાર્યક્રમ દ્વારા પ્રતિપાદિત થયું હતું.
ધોરણ દસ અને બારની આગામી અગિયારમી તારીખથી શરૂ થનાર પરીક્ષા એ આ વિદ્યાર્થીઓ નિર્ભય રીતે આપી શકે અને સુંદર ગુણાંક પ્રાપ્ત કરી શકે એ માટેનું આયોજન શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું.
સ્થાનિક અશ્વપ્રેમીઓએ સ્વયં કરેલા આ સ્ટાર્ટઅપને બિરદાવવા લાયક તો છે અને ભવિષ્યમાં મોટા આયોજન માટે સહયોગની પણ આવશ્યકતા એ દેખાઈ રહી છે.
આ કાર્યક્રમમાં વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો આ ઉત્સાહ એક પરીક્ષાલક્ષી આ કાર્યક્રમમાં ખૂબ સુંદર જોવા મળ્યો હતો. જંબુસરની નવયુગ વિદ્યાલય વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના ખૂબ પ્રયાસ કરે છે. નિહાળો aalapnews.